સફલા એકાદશી માગશર વદ અગિયારસના દિવસે આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સફલા એકાદશીનો વ્રત રાખવાથી ભક્તોના બધા કાર્ય સરળતાથી પૂર્ણ થાય છે. આ દિવસે મંદિર અને તુલસીના નીચે દીપદાન કરવાનું ખૂબ મહત્વ છે. આ વ્રત રાખવાથી વ્યક્તિના તમામ દુઃખો દૂર થઈ જાય છે અને ભાગ્ય ખુલે છે અને તમામ મનોચ્છાઓ પૂરી થાય છે. સવારે જલ્દી ઉઠીને નાહીને શુદ્ધ થાઓ, પછી મંદિરે અથવા ઘરમાં સ્વચ્છતા લાવવી. પૃથ્વી પર વિષ્ણુજીની પ્રતિમા અથવા ચિત્ર સ્થાપિત કરો. ઘીનો દીપક પ્રજ્વલિત કરો અને વિષ્ણુજીને હળદ કુમકુમથી તિલક કરો. મીઠાઈ અને તુલસી પાનનો ભોગ અર્પણ કરો. સાંજનો સમય વિધિપૂર્વક પૂજા અને આરાધના કરો. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. અંતે સફલ એકાદશી કથા વાંચો અને આરતી કરો. પંચાંગ મુજબ આ વર્ષે સફલા એકાદશી તિથિ 25 ડિસેમ્બર 2024ના રોજ રાતના 10:29 વાગ્યે શરૂ થશે અને તેનું સમાપન 27 ડિસેમ્બર 2024ના રોજ રાત્રે 12:43 વાગ્યે થશે. આ મુજબ સફલા એકાદશી વ્રત 26 ડિસેમ્બર 2024ના રોજ રાખવામાં આવશે. બોલો જય જય શ્રી.